મિત્રો, આજે ડે વનમાં Tet વનની શોર્ટ ટ્રીક સાથેની તૈયારી આપણે કરશું કે જેથી તમારી આગામી પરીક્ષામાં તમે જ્વલંત સફળતા મેળવી શકો. આજે આપણે થોડોક પરિચય શૈક્ષણિક સાલવારીનો મેળવીએ. ઓગણીસો એકસઠ એનસીઆરટી, ઓગણીસો ઇઠ્યોતેર સૌના માટે શિક્ષણ, જેને આપણે નિરંતર શિક્ષણ કે સાક્ષરતા અભિયાન તરીકે ઓળખીએ છીએ, તો એ હાલ એનું નામ છે સૌના માટે શિક્ષણ. એ પછી આવે છે ઓગણીસો બ્યાસીમાં સૌપ્રથમ તામિલનાડુમાં મધ્યાહન ભોજન યોજના શરૂ થઈ. ત્યારબાદ જો ગુજરાતની વાત કરીએ તો ઓગણીસો ચોર્યાસીમાં ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત થઈ અને એ યોજના માધવસિંહ સોલંકીના સમયમાં શરૂ થઈ. ત્યાર પછી જો આપણે વાત કરીએ ઇગ્નોની, ઓગણીસો પંચ્યાસીમાં IGNOU Indira Gandhi National Open University ઓગણીસો પંચ્યાસી. ત્યારબાદ જો વાત કરીએ તો ઓગણીસો ચોરાણું બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. એ પછી જો આપણે વાત કરીએ તો ઓગણીસો છ્યાસીમાં operation blackboard, operation blackboard ભૌતિક સુવિધાઓ સાથેની શાળા, એને આપણે ઓપરેશન બ્લેકબોર્ડ કહીશું. એ પછી જો આપણે વાત કરીએ કે શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ ઓગણીસો અઠ્ઠાણુંમાં. એ સૌ પ્રથમ કયા જિલ્લાઓમાં શરૂ થઈ? તો ડાંગ, બનાસકાંઠા અને પંચમહાલથી. શાળા પ્રવેશોત્સવ ડાંગ, પંચમહાલ અને બનાસકાંઠા કાંઠાથી એની શરૂઆત થઈ. એ પછી જો વાત કરીએ તો બે હજારમાં પીસા આવ્યું. એ પછી જો આપણે વાત કરીએ તો બે હજાર એક એકમાં સર્વ શિક્ષા અભિયાન, હાલ એનું નામ છે સમગ્ર શિક્ષા અભિયાન. અને સમગ્ર શિક્ષા અભિયાન ક્યારથી આવ્યું? તો બે હજાર એકવીસથી એનું નામ બદલાઈને થઈ ગયું સમગ્ર શિક્ષા અભિયાન બે હજાર એકવીસથી. અને જો વાત કરીએ તો હાલમાં એક નવો સુધારો પણ સાથે થયો છે. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત વિદ્યાદીપ યોજના, જ્યારે કોઈ વિદ્યાર્થીનું આકસ્મિક મૃત્યુ થાય તો આપણે પચાસ હજારની સહાય કરતા હતા, પરંતુ હાલમાં એમાં તાજેતરમાં નવો સુધારો થયો છે તો વિદ્યાદીપ યોજનામાં હાલ બે લાખ રૂપિયાની સહાય કરવામાં આવે છે. અને જો કોલેજની વાત કરીએ તો વીર શહીદ કિનારીવાલા તરીકે આ યોજના ઓળખાય છે, કિનારીવાલા. અને એમાં પણ ચાર લાખની સહાય કરવામાં આવે છે. હવે જો આપણે વાત કરીએ બાલા પ્રોજેક્ટ, તો બાલા પ્રોજેક્ટ આવ્યો બે હજાર છમાં. બાલા પ્રોજેક્ટ આવ્યો બે હજાર છમાં. એ પછી જો એડપ્સની વાત કરીએ તો એડપ્સ આવ્યો બે હજાર સાતમાં, એડપ્સ. એ પછી જો વાત કરીએ તો બે હજાર દસમાં આવ્યું પ્રજ્ઞા, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન. બે હજાર સાતમાં સાથે સાથે ખેલ મહાકુંભ પણની શરૂઆત થઈ હતી, તો ખેલ મહાકુંભ. બે હજાર તેરમાં આવ્યું એસટીપી વર્ગ, સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ. જે વિદ્યાર્થીઓ કદી શાળાએ અધવચ્ચેથી શાળા છોડી દીધી છે અથવા તો શાળાએ નથી ગયેલા, એના માટે એસટીપી વર્ગ શરૂ કરવામાં આવ્યો. બે હજાર પંદરમાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન આવ્યું, બેટી પઢાઓ. ત્યાર પછી બે હજાર સોળમાં મીનાની દુનિયા, મીનાની દુનિયા એ પ્રોગ્રામ રેડિયો પર પ્રસારણ કરવામાં આવતું હતું અને ટીવીમાં પણ તમે જોઈ શકતા હતા, પણ રેડિયોમાં એ પ્રોગ્રામ મંગળવાર અને શુક્રવારે આવતો હતો. આ પણ થોડું યાદ રાખવા જેવી બાબત છે. એ પછી દીક્ષા બે હજાર સત્તરમાં આવી દીક્ષા. એમાં અઢાર મોડ્યુલ હતા દીક્ષામાં, અઢાર મોડ્યુલ. બે હજાર અઢારમાં ઉજાસ ભણી આવ્યું, ઉજાસ ભણી. ઓનલાઈન હાજરી, એ સાથે એકમ કસોટી, મિશન વિદ્યા, એની પણ શરૂઆત થઈ. સ્કૂલ ઓફ એક્સલન્સ એ પણ બે હજાર વીસમાં આવ્યું, એની પણ બે હજાર વીસમાં આવ્યું. એ સાથે જો વાત કરીએ તો બે હજાર એકવીસમાં જી શાળા આવ્યું. જી શાળાનું ફૂલ ફોર્મ થશે Gujarat School Holistic Adaptive Learning App, જે હાલમાં આપણે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત દરેક શાળામાં ધોરણ છથી આઠમાં આપણે તેના પર દરેક શિક્ષક કામ કરી રહ્યા છીએ. અને એ જ બે હજાર એકવીસમાં આપણે નિપુણ ભારત પણ આવ્યું. એ સાથે બે હજાર બાવીસની વાત કરીએ તો પીએમ શ્રી, પીએમ શ્રી શાળા, પ્રધાનમંત્રી સ્કૂલ્સ રાઇઝિંગ્સ ઓફ ઇન્ડિયા એવું એનું ફૂલ ફોર્મ થાય છે. બે હજાર ત્રેવીસમાં આપણે સીસીસી કમાન્ડ કંટ્રોલ સેન્ટરનું નામ બદલીને વીએસકે રાખી દીધું, વિદ્યા સમીક્ષા કેન્દ્ર.
અને ફિટ ઇન્ડિયા પણ આ જ વર્ષમાં શરૂ થયું. તો મિત્રો, આ શોર્ટમાં તમને મેં ઘણી બધી સાલવારી કરાવી દીધી. આ પછીના આપણા ડે ટુના વિડીયોમાં આપણે થોડાક ફૂલ ફોર્મ જોઈશું કે જે તમારે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડી શકે. Thank you મિત્રો. જો કોઈ માં જો કોઈ ભૂલ દેખાય તો તરત મને કોમેન્ટમાં રિપ્લાય આપશો. Thank you.